ઓમ શાંતિ. આજના આ ખુશનુમા સંધ્યાના સમયે પવિત્ર જીવન યાત્રા મહોત્સવ અંતર્ગત તપસ્વી યુગલ સન્માન સમારોહ જ્યારે આજે આપણી વચ્ચે ખુલ્લો મુકાઈ ચૂક્યો છે, તો આપણે પરમાત્માનું સ્વાગત તો કર્યું છે, પણ એની કૃપા વગર આ કાર્ય પણ અસંભવ છે. તો સર્વપ્રથમ એ નિરાકાર શિવ ભોળાનાથ, જે આપણા સર્વ આત્માઓના પિતા છે, એ પિતાનું હું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. અને સાથે સાથે આપણી વચ્ચે એ શિવ ભોળાનાથના પ્રિય એવા વાલેર ગામથી પધારેલ પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ સુખદેવપુરી મહારાજ, જે આપણી વચ્ચે બીજી હોવા છતાં પણ પધાર્યા સંત, પવિત્ર સંત જે આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, એ ખરેખર આપણા માટે એક કહેવાય કે ગૌરવની વાત છે કે આજે આ સુંદર પવિત્ર જીવન યાત્રા મહોત્સવમાં આવા પવિત્ર સંતો જો આ ભૂમિ ઉપર આવે તો ખરેખર સોનામાં સુગંધ ભળી જાય એવા પ્યારા આપણા સૌના બાપજી. અને આપણી પાસે જેમનો તમે ક્લાસ પણ સાંભળ્યો એવા મધુવન બેહદ ઘરથી શિવ ભોળાનાથના ઘરેથી આ નાના ભોળાનાથના ઘરમાં પધાર્યા એવા આપણા બી કે હરગોવનભાઈ, હા, જેની આપણે સરાહના કરીએ તો એ ઓછી છે, કારણ કે એ પણ આ પવિત્ર કુમાર છે જેણે પોતાનું જીવન એ પરમાત્માના કાર્યની અંદર સફળ કરી દીધું છે. તો આજે આપણી વચ્ચે ગણપતિ દેવ પધાર્યા છે, એ એ આપણી એક ખુશીની વાત છે, આપણું એક અહો સૌભાગ્ય છે. અને આ કાર્યક્રમમાં આપણા મેન જે આ કાર્યને દીપાવી ઉઠ્યા છે એવા સુંદર પવિત્ર સિતારાઓ જે છે એ છે આપણા પવિત્ર યુગલો, કે જે ઘર ગૃહસ્થમાં રહીને એમણે અમારી જેમ કોઈએ ઘર છોડ્યું નથી, ઘરમાં રહીને આગ અને કપૂસ ભેગા રહીને પવિત્ર જીવન જીવી રહ્યા છે. એ કોઈ મામૂલી વાત નથી, કોઈ માસીનું ઘર નથી. તો એવા આપણા આદરણીય અમૃતભાઈ, નારાયણભાઈ, ગણેશભાઈ અને એમના યુગલો જે છે સવિતાબેન, રાધાબેન અને દિવાળીબેન.
આજના આ શુભ પ્રસંગમાં આપણે જોઈએ કે આ દુનિયાની અંદર દુઃખ, અશાંતિ, ભોગ, વિલાસ આ દિવસે ને દિવસે વધતું જાય છે. લોકોની વૃત્તિ, દૃષ્ટિ અને કૃતિની અંદર અપવિત્રતા, તમોપ્રધાનતા વધતી જાય છે. એટલું જ નહીં, આજે પ્રકૃતિના પાંચ તત્વો પણ તમોપ્રધાનતા તરફ આવી ચૂક્યા છે, જે આપણે કોરોના કાળની અંદર પણ જોયું અને હજી પણ આપણે જોઈ રહ્યા છીએ આ પ્રકૃતિનો ખેલ. એ પણ જ્યારે મનુષ્ય તમોપ્રધાન બને છે ત્યારે પ્રકૃતિ પણ તમોપ્રધાન બને છે. એટલે કે જ્યારે પ્રકૃતિ અને આત્મા તમોપ્રધાન બને છે ત્યારે એ ભોળાનાથ, એ પરમાત્મા, એ શિવાલય પરમધામથી આ ધરા ઉપર અવતરિત થાય છે. અને ફક્ત અવતરિત નથી થતા, પરંતુ આ દુનિયામાં જે સાધુ સંતો જેણે આ ભારતને, આ અપવિત્રતાને, આ તમોપ્રધાન દુનિયાને આજ સુધી થમાવી છે, એ છે આવા સંતો જેમની આજ સુધીની પવિત્રતા આજે આ ભારત દેશને થમાવી રહી છે. એટલે આવા સંતોને પણ હું દિલથી વંદન કરું છું કે આપણી ભારત ભૂમિને, આ રાષ્ટ્રને આજે એમની પવિત્રતા થમાવી રહી છે. એટલું જ નહીં, આજે તમે જોઈ શકો છો કે આજે તમારી સામે પણ આ પવિત્ર યુગલો બેઠા છે, એટલે ભારતનો ક્યારે વિનાશ થશે નહીં. ભારતનો હર હંમેશ જય જયકાર થશે, કારણ કે એ જ ભારત ભૂમિ ઉપર ભગવાન આવીને આ સુંદર દુનિયા બનાવી રહ્યા છે, સતો પ્રધાન દુનિયા બનાવી રહ્યા છે, જે આજે આપણે અહીંયા બધાની વચ્ચે નિહાળી રહ્યા છીએ. હમણાં જ એક અમારો પ્રોગ્રામ થયો વલસાડની અંદર બાપજી, તો એની અંદર પરમાનંદજી, જેમ બાપજી આવ્યા છે એવી જ રીતે ત્યાં પણ એક મહાન સંત ત્યાં આવ્યા હતા પરમાનંદજી, અને કહે છે કે આ પ્રોગ્રામ જોઈને મને અંદરથી થયું કે અમે બધા નારીને અન્યાયની વાતો સાંભળી છે, નારીનો અમે હા કહેવાય કે અપમાન કર્યું પણ છે અને સાંભળ્યું પણ છે, પણ અહીંયા આવીને અમને લાગે છે કે આ નારી જ આ ભારતને સ્વર્ગ, સ્વર્ણિમ દુનિયા બનાવી શકશે. જો નારી જાગશે, નારી સશક્તિકરણ થશે, તો ખરેખર આપણું ભારત એ સુંદર પવિત્ર સ્વર્ણિમ દુનિયા બનશે, બનશે ને બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આવા પવિત્ર યુગલો જેના માટે આજે આપણે ધન્યવાદ અનુભવીએ છીએ. અને આમની પણ પવિત્રતા કોઈ સામાન્ય નથી અને એમની પણ તાકાત નથી, એ તાકાત છે નિરાકાર પરમપિતા પરમાત્મા શિવની, જેને આ વચ્ચે જ્ઞાન તલવાર મૂકી છે અને એના આધારે, એની શક્તિના આધારે, એની મદદના આધારે આજે ઘરમાં રહીને આ યુગલો પવિત્ર જીવન જીવી રહ્યા છે. આ જ યુગલો નહીં, આ સામે બેઠા છે ને એ બધા પણ, જેને તાજ પહેર્યા છે એ પણ પવિત્ર યુગલો, જે પોતાના ઘરમાં રહીને આ શ્રેષ્ઠ જીવન જીવી રહ્યા છે. તો એમને પણ હું દિલથી વંદન કરું છું, વંદન કરું છું, વંદન કરું છું. દુનિયામાં એવું કહે છે કે બ્રહ્માકુમારી તો ઘર છોડાઈ દે છે, ઘર સંસાર તોડાઈ દે છે, ભાઈ બહેન બનાવી દે છે. પણ તમને લાગે છે આજે આ આ લોકોએ ઘર નથી છોડ્યું, ધંધો નથી છોડ્યો, બધું જ કરે છે, બંનેનું બેલેન્સ રાખે છે. સેવા અને સાધનાનું પણ બેલેન્સ અને લૌકિક અને અલૌકિકનું પણ બેલેન્સ, પરમાર્થ અને વ્યવહારનું બેલેન્સ એ લોકો ઘરમાં રહીને રાખી રહ્યા છે. આવું તો એક પરમાત્મા પિતાના સંતાનો જ કરી શકે. અને શક્તિ કોણ આપે છે એમને? એ ભોળાનાથ તરફથી એ શક્તિ મળે છે. અને એ ભોળાનાથ ભોળાનાથ એમનેમ નથી, એ પોતે ભોળા નથી, એ તો બુદ્ધિવાનોના બુદ્ધિવાન છે, પણ એના બાળકો જે છે ને એ બહુ ભોળા છે. અને ભોળાના ભગવાન એટલા માટે કહેવામાં આવ્યું છે, એ શિવ, એ રહમદિલ જે આવીને આ પતિત દુનિયાને પાવન બનાવે છે. કહેવાય છે નર એવી કરણી કરે કે શ્રી નારાયણ બને અને નારી એવી કરણી કરે કે શ્રી લક્ષ્મી બને. આજે તમે આ જોઈ રહ્યા છો ને, તો આ એ જ કરણી પરમાત્મા શીખવી રહ્યા છે. અને તમારી સામે આ કોઈ ભાઈ બહેન નથી, પરંતુ આ એ જ દેવી દેવતાઓ બનવાવાળી આત્માઓ છે, જેને મનુષ્યમાંથી પરમાત્મા શું બનાવી રહ્યા છે? દેવતા બનાવી રહ્યા છે. આ ઘર જ્યાં બંને દેવી દેવતાઓની જેમ રહે છે એ ઘર મંદિર સમાન બની ગયું છે. આજે એમના ઘરમાં તમે જાઓ તો એક મંદિર જેવો વ્યવહાર મળે છે. અહીંયા પરમાત્મા એમ કહે છે કે આ દુનિયાની અંદર જ્યારે પણ આપણે આવ્યા છીએ ત્યારથી લઈને આ પાંચ હજાર વર્ષનું ચક્ર છે, અને એ ચક્રના અંતિમ પડાવમાં જ્યારે ભગવાન આવ્યા છે અને આપણને કહે છે, બચ્ચે બી હોલી, બી રાજયોગી, પવિત્ર બનો અને રાજયોગી બનો. બિના પવિત્રતા રાજયોગી બની શકાતું નથી. એટલે કે પવિત્રતા એટલે શું? બ્રહ્મચર્ય નહીં, બ્રહ્મચર્ય તનથી ઘણા બધા લોકો રહે છે, પણ બ્રહ્મચર્ય નહીં, બ્રહ્મચારી. મનસા વાચા કર્મણા દૃષ્ટિ વૃત્તિ કૃતિ જો આપણી શ્રેષ્ઠ શુભ ભાવના શુભકામનાવાળી પવિત્ર હશે તો જ આપણે આ દુનિયાની અંદર શ્રેષ્ઠ પવિત્ર જીવન જીવી શકીશું. અને એ જ આ કાર્ય કરી રહ્યા છે. એટલે અહીંયા કોઈને ભાઈ બહેન બનાવવામાં આવતા નથી, કોઈનો ઘર સંસાર તોડવામાં નથી આવતો, પરંતુ એને જોડીને એના ઘરને શું બનાવવામાં આવે છે? એક મંદિર સમાન બનાવવામાં આવે છે. આજે પ્રેમ દુનિયામાં ઓછો છે, જે તમને ભાઈએ પણ ક્લાસ કરાવ્યો, પણ તમે જુઓ આ બાબાના બાળકો જેમના ઘરે તમે જાઓ તો એ પ્રેમ એ તમને એવો મળશે. અને એક નારી, એક એક નારીના તમે જો અહીંયા અનુભવો સાંભળો, એક એક ભાઈઓ જે જ્ઞાનમાં ચાલે છે એના અનુભવો તમે જો સાંભળો તો તમને એમ થાય કે આટલો બધો પ્રસંગ આ એક કરી શકે? આટલો મોટો પ્રસંગ, ઘરની અંદર મોટો પ્રસંગ હોય એની ટોટલી જવાબદારી જો એ માતા લે ને તો પણ એ પરમાત્મા એની મદદ કરી નાખે છે. કારણ કે માતા પહેલાં બાબાના આશીર્વાદ લે છે અને પછી જ એનો પ્રસંગ પૂરો કરે છે. એક એક અહીંયા બેઠા છે એના અનુભવ સંભળાઈએ તો એ પરમાત્માની શક્તિ, એ પવિત્રતાની શક્તિ જે આજે આ કાર્ય કરી રહી છે. અને અમારા જેવા આજે પચાસ હજાર બાલ બ્રહ્મચારી બહેનો જે આ કાર્યની અંદર જોડાઈને ભારતના વિદેશના ખૂણે ખૂણે જઈને આ પરમાત્મ જ્યોત જગાવીને હરેક આત્માને પવિત્ર બનાવે છે. જ્યાં સુધી પવિત્રતા નથી ત્યાં સુધી સુખ શાંતિ નહીં મળે. કહેવાય છે પવિત્રતા એ સુખ અને શાંતિની શું છે? જનની છે. દેખો, માં ના હોય, માનું ગળું કાપી નાખીએ તો શું કરીએ પછી? કઈ સુખ મળે? શાંતિ મળે? તો પવિત્રતાનું આજે ખૂન થઈ રહ્યું છે આ દુનિયાની અંદર. જે પહેલા પવિત્રતા હતી એવી આજે જોવા મળતી નથી. ચાહે એ શુદ્ધતા તમે રાજકારણમાં લઈ લો, એ શુદ્ધતા તમે કોઈ પણ ક્ષેત્રની અંદર લઈ લો, જે આજે થોડી અશુદ્ધ બની છે ફરીથી પરમાત્મા એને શુદ્ધ બનાવવા માટે આવ્યા છે. એટલે વગર પવિત્રતા એ સુખ શાંતિવાળું રાજ્ય આવી શકશે નહીં. તો એ પવિત્રતાના સાગર, એ એવર પ્યોર શિવ બાબા આ ધરતી ઉપર આવીને આ પવિત્ર કાર્ય કરી રહ્યા છે. અને ટૂંક સમયમાં આ ભારત ઉપર સ્વર્ણિમ દુનિયા, સતયુગી દુનિયા, જ્યાં દેવી દેવતાઓ વિચરણ કરશે એવી દુનિયા આવી છે. આપને પણ આ દુનિયામાં આવવું હોય તો એ પરમાત્મા સાથે જોડાઈને એના કાર્યની અંદર મદદગાર બનીએ. બહુ થોડો સમય છે, આ થોડા સમયની અંદર આપણું ભાગ્ય આપણે બનાવી લઈએ. દુનિયામાં પણ કહે છે બે હજાર પચીસમાં ઘણું બધું થવાનું છે.
હા, કેટલી બધી તો તમે જુઓ તો જ્યોતિષીઓ આગાહીઓ કરે છે અને કેટલા બધા આજે કહે છે કે આમ થવાનું છે, આમ થવાનું છે, હે ને મહારાજ? હા, અને આ કળિયુગી દુનિયા આપણને દેખાય છે કે હવે વિનાશના આરે આવી જ છે. તો જ્યારે આ વિનાશના આરે આવી છે તે આપણે આપણું ભાગ્ય બનાવીને, આપણું શ્રેષ્ઠ ખાતું બનાવીને, આવા સરસ કાર્યમાં જોડાઈને આ કાર્યને આગળ વધારીને ભગવાનનું આ કાર્ય પૂર્ણ કરીને સતયુગી દુનિયા લાવી દઈએ, અને એ જ આ પરમાત્માનું કાર્ય છે. તો આજના આ દિવસે ખરેખર આ યુગલોને ધન્યવાદ છે જે ઘરમાં રહીને આટલી સુંદર પ્રાપ્તિ કરી રહ્યા છે. આપણે ઊભા થઈ જઈશું અને એ લોકોને, બાકી યુગલો પવિત્ર બેસી રહેશે, બાકી બધા આપણે ઊભા થઈશું અને એ યુગલોને આપણે શુભ આશીષ અને શુભ ભાવના પાઠવીશું અને એમને શત શત નમન કરીશું, નમન કરીશું. એક મિનિટ સાયલેન્સમાં. હે પવિત્ર યુગલો, પરમાત્માની અસીમ કૃપા આપ પર નિરંતર बरस रही है और बरसती रहेगी। आप अनेकों के लिए एग्जाम्पल मूर्त बन जाएंगे और अनेकों का जीवन दिव्य बनाएंगे, ऐसी हमारी शुभ भावनाएं। ओम।